National Disaster State Disaster Management Authority અને જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે દહેજમાં રાજ્ય કક્ષાની ઓફસાઇટ ઇમરજન્સીની મોક ડ્રીલનું આયોજન થયું હતું. દહેજ પેટ્રોનેટ એલએનજી અને OPAL ખાતે મોકડ્રીલમાં ભૂકંપ બાદ ઓઇલ લીકેજ થયું હતું, સાથે જ વિકરાળ આગ ફાટી નીકળી હતી. ઘટનાના મેસેજ મળતા જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ, ફાયર તુરંત એક્શનમાં આવ્યું હતું. મોકડ્રીલમાં OPAL ખાતે ટેન્કમાં સંગ્રહિત હેવી પ્રોપિલિનના લીકેજને કારણે વિસ્ફોટ થયો અને આગ લાગી, જ્યારે પેટ્રોનેટ એલએનજીમાં ક્રૂડ ઓઇલની પાઇપલાઇન લીકેજ થતા આગ ભભૂકી હતી. ઓએનજીસી દહેજ ખાતે દસ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા બે વ્યક્તિઓને ભરૂચ સિવિલમાં સ્થળાંતર કરાયા હતા. ઘટનામાં નવ જેટલા ફાયર વાહનોએ આગને કાબૂમાં લીધી, જ્યારે પેટ્રોનેટ એલએનજીની આગમાં બસો બાવીસ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું. ચાર વ્યક્તિ વધુ ઇજાગ્રસ્ત હોવાથી તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા. ફાયર બ્રિગેડની ટીમે અઢાર વાહનો સાથે આગને કાબૂમાં લીધી. બંને મોકડ્રીલમાં એનડીઆરએફ, કોસ્ટગાર્ડ, પોલીસ, આરોગ્ય વિભાગ, નેશનલ સ્ટેટ ડિઝાસ્ટર સહિતની તમામ ટીમો જોડાઈ હતી.